નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલું મકરપુરા ગામ ઊંડાફળિયામાં વર્ષો જૂનું ભાથીજી મહારાજનું મંદિર, જ્યાં ક્ષત્રિય યુવક મંડળ ઊંડાફળિયા મકરપુરા ગામ દ્વારા ભાથીજી મહારાજનો 45મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. સાથે જ આઈસી ખોડિયાર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા અને મહાકાળી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. ક્ષત્રિય યુવક મંડળ દ્વારા ભાથીજી મહારાજનો ધામધૂમપૂર્વક શોભાયાત્રા પણ યોજવામાં આવી. સાથે જ હવન અને મહાપ્રસાદીનું આયોજન થયું. ખૂબ જ મોટી સંખ્યામાં મહાપ્રસાદીનો સૌએ લાભ લીધો. અહીં આઈશ્રી ખોડિયાર માતાજી, મહાકાળી માતાજી, ભાથીજી મહારાજ તેમના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટી પડ્યા હતા. 2 દિવસ ચાલેલા આ પાટોત્સવમાં અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગ્રામજનો જોડાયા તે બદલ ક્ષત્રિય યુવક મંડળના પ્રમુખ વનરાજભાઈ ચાવડા અને મંડળના યુવાનોએ તમામ ગ્રામજનોનો આભાર માન્યો.
ગઈકાલે ભાથુજી મહારાજના શોભાયાત્રા પૂર્ણ થઈ, ત્યારબાદનો આજે શું શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
ગઈકાલે ભાથુજી મહારાજની શોભાયાત્રા આખા ગામમાં ફરી પૂર્ણ થયું. આજે બીજા દિવસે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા હતી. અમારે ત્યાં ખોડિયાર માતાજી અને કાળકા માતાજીને બે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આજરોજ બહુ મહાપ્રસાદીનું આયોજન થયું હતું. ગામના તમામ લોકોએ આજે મહાપ્રસાદીનો લાભ લીધો અને બધો અત્યારે પણ ચાલુ જ છે, પ્રસાદીનો લાભ લોકો લે છે ગામના અને સારું ભક્તિમય વાતાવરણ છે.
કેટલા ભક્તો જોડાયા હતા અને કેટલા ભક્તો આજે સુધી મહાપ્રસાદીનો લાભ લીધો?
પ્રસાદીને લગભગ 3000 માણસને અમે પ્રસાદી બનાવી છે અને 3000 માણસને એ થઈ, પ્લસ એ સિવાય પણ હજુ ચાલુ જ છે. 6 વાગ્યાથી પ્રસાદીનું સેવા ચાલુ છે, અત્યારે પણ ચાલુ છે અને લગભગ 10 વાગ્યા સુધી પ્રસાદી ચાલુ રહેશે.
કેટલા વર્ષોથી આ કાર્ય ચાલતું આવ્યું?
લગભગ છેલ્લા 45 વર્ષ, 45મું વર્ષ છે, 45 વર્ષથી આ કાર્ય ચાલે છે.
આપનો પરિચય?
ક્ષત્રિય યુવક મંડળના પ્રમુખ વનરાજસિંહ ચાવડા.